આ વર્ષે સિઝનમાં અરવલ્લી જિલ્લામાં તેમજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે BHILODA તાલુકામાં આવેલા હાથમતી ઇન્દ્રાસી જલાગાર યોજનાના પાણી મઉ ગામના ખેતરોમાં ફરી વળ્યા છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જો પરિસ્થિતિ આ પ્રમાણે રહેશે તો ગ્રામજનોને હિજરત કરવાનો વારો આવે તેવી ચીમકી ઉચ્ચારી છે. મઉ ગામ નજીક હાથમતી ઇન્દ્રાસી જલાગાર યોજના આવેલી છે, જેમાં ચાલુ વર્ષે ઉપરવાસમાં તેમજ BHILODA વિસ્તારમાં પડેલા ભારે વરસાદના કારણે ડેમ ઓવરફ્લો થયો હતો, જેના મઉ ગામના ખેડૂતોની વાવેતર કરેલી જમીન ડૂબી જતા ખેડૂતોના વાવેતર પર પાણી ફરી વળ્યા હતા. વીઘે 10થી 15 હજાર રૂપિયાનો કરેલો ખર્ચ પાણીમાં જતા ખેડૂતોના હાલ બેહાલ થયા છે. પાણી ખેતરોમાં ભરાઈ જવાના કારણે પશુઓ માટે ઘાસચારો પણ લાવી શકતા નથી, જેના કારણે ગ્રામજનો મુસીબતમાં મુકાયા છે. વોટર વર્કસમાં પણ વરસાદી પાણી ઘૂસી જવાના કારણે ગ્રામજનો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. ખેતરો બેટમાં ફેરવાઈ જતા મકાઈ, કપાસ, મગફળી, સોયાબીન જેવા પાકોને નુકસાન થયું છે. ગ્રામજનો પાસે એક જ માત્ર ખેતી અને પશુપાલન આજીવિકાનો વ્યવસાય છે અને કોઈ ધંધા રોજગાર કે વ્યવસાય ન હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
અહીંયા મઉમાં હાલ પરિસ્થિતિ એવી છે કે પાણીની બહુ ભરાઈ ગયું છે. ઓવર જે એની બોર્ડર હતી 585ને, એના ઉપર પણ પાણી આવે છે. સરકાર એના ઉપરના જે ખેતરો છે એમાં પાણી બહુ ભરાઈ જાય છે, એટલે કોઈ એમાં ધ્યાન આપતી નથી. જો પહેલેથી દરવાજા કે ખોલવામાં આવે તો આ ખેતીની જમીન જે ઉપરની બોર્ડરની છે એ બચી શકે એવું છે. એટલે જો આ સમસ્યા અમારી કાયમીની છે, જો આ દૂર થાય તો એક તો પહેલો પ્રશ્ન આ છે. બીજો પીવાના પાણીનો પ્રશ્ન છે. પીવાનું પાણી હાલ સિંચાઈ વિભાગમાં મેં જાણ કરી તો એ લોકો ત્યાંથી ડેમ ઉપરથી આપે છે, પણ 4-5 કલાક આપે એટલાથી પાણી પહોંચતું નથી અને લોકોને આ ખરાબ દૂષિત પાણી પીવાનો અત્યારે વારો છે, એટલે આમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. અને ગામમાં રોજી માટેનું કોઈ સાધન નથી અત્યારે, કેમ કે કોઈ ધંધા પાણી છે નહીં, બીજું કોઈ અહીંયા ઇન્ડસ્ટ્રીઝ કે આ તે છે નહીં, એટલે લોકો ગરીબોને બિચારાને બહુ તકલીફ છે અત્યારે. એટલે સરકાર કંઈ આ માટે વિચારે એવું અમે બધા વિચારીએ છીએ.
મઉ ગામના લોકોની એક જ માત્ર આજીવિકા ખેતી અને પશુપાલન છે, પરંતુ ડેમના પાણી ખેતરોમાં ફરી વળવાના કારણે ખેતીની સાથે સાથે પશુપાલનના વ્યવસાય પર પણ અસર પડી છે. આ વિસ્તારના લોકો પાસે અન્ય કોઈ ધંધા રોજગાર નથી, જેના કારણે ગામમાંથી હિજરત કરવાની ફરજ પડી શકે તેવા સંજોગો જોવા મળી રહ્યા છે.
જ્યારથી આ ઇન્દ્રાસી અને હાથમતી જલાગાર યોજના અહીંયા આવી છે ત્યારથી અહીંના બધા ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ચોમાસાની અંદર વાવેલો બધો પાક પાણીમાં ગરકાવ થઈ જાય છે અને કશું જ મળતું નથી. સાથે સાથે પશુપાલકો માટે ચારાનો પણ પ્રોબ્લેમ આવે છે અને ચારાના માટે પશુપાલકો અહીંયા ત્રાહિમામ થઈ ગયા છે. જાનવરો બધું રાખી શકતા નથી અને શું ખવડાવવું રાખે તો આ બહુ પ્રોબ્લેમ છે. અત્યાર સુધી સિંચાઈ વિભાગને, પુરવઠા વિભાગને જાણ કરી પણ કોઈ અધિકારી ધ્યાનમાં લેતા જ નથી અને ન છૂટકે હવે ગામ લોકોને ગામ છોડી અને બીજે જવા માટે મજબૂર છે, કારણ કે પાણીની સમસ્યા છે. દર વર્ષે આવું થાય જ છે, લગભગ કોઈ વર્ષ એવું નથી કે બચ્યું નથી. સિંચાઈ વિભાગ, પુરવઠા વિભાગને પીવાનું પાણી 4 કલાક જ આપવામાં આવે છે, પીવાનું પાણી પણ પૂરતું મળતું નથી. અત્યારે પાકમાં મગફળી, સોયાબીન, કપાસ, મકાઈ બધા જ પાક નિષ્ફળ થઈ ગયા છે. બોર્ડરમાં તો દર વર્ષે પાણી ભરાઈ જ જાય છે. 2009થી અત્યાર સુધી આ પરિસ્થિતિ છે. લગભગ 400, 300, 400 વીઘા જેવી જમીન બધી પાણીમાં જ જાય છે.
મઉ ગામના ખેડૂતોએ સિંચાઈ વિભાગ તેમજ પાણી પુરવઠા વિભાગમાં પણ રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી તંત્ર મઉ ગામના ખેડૂતોની વારે હજુ સુધી પહોંચ્યું નથી. ત્યારે તંત્ર સત્વરે ગ્રામજનોની મદદે પહોંચે તેવી આશા લગાવીને બેઠા છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.